ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે. અને એટલી હદે પણ અમે ક્યાંય ઉતરેલા નથી કે અમારા કાર્યકર્તા અને અમારા આગેવાનો ઉપર કોઈ આંગળી ચીંધે અને અમે રાજકારણની ચિંતા કરીને અહીંયા બેઠા રહીને એ આ જાડેજા પરિવાર નથી ભાઈ. અલ્પેશ કથિરિયા,
હવે ભાઈ આપણા બધા લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલ છે એ ક્યાંક ને ક્યાંક મેહુલભાઈ બોઘરા, જિગીસાબેન પટેલ અને અલ્પેશ કથિરિયા ઉપર પ્રહારો કર્યા હતા. અને ત્યાર પછી જિગીસાબેન પટેલ હોય કે પછી આપણા મેહુલભાઈ બોઘરા હોય, હવે મેદાને ઉતરી ગયા છે, લડી જ લેવાનું છે ભાઈ. તમને ખબર છે કે મેહુલભાઈ બોઘરા જે આખા ગુજરાતની અંદર કેવું કામ કરે છે સાહેબ, આખી ગુજરાતની જનતા બહુ સારી રીતે એમને ઓળખે છે કે કેવું કામ કરે છે ભાઈ. અને એ ગુજરાતની જનતા શું ખરેખર ગણેશ ગોંડલને આડે હાથે લીધા? જી બિલકુલ, એટલું જ નહીં પરંતુ મેહુલભાઈ બોઘરા કે પછી ગણેશ ગોંડલ હોય, તમને આગળ આખો વિડીયો બતાવશું કે ગણેશભાઈ શું કહી રહ્યા છે ભાઈ. હા મારા ભાઈઓ, તો ચાલો વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો અને હા, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે ભાઈ વાત કરવામાં આવે તો ગણેશ ગોંડલ, જયરાજસિંહ જાડેજા હોય કે પછી જિગીસાબેન પટેલ હોય કે અલ્પેશ કથિરિયા હોય, તમને ખબર હશે કે એક ભાષણ દરમિયાન એમને આડે હાથે લીધા હતા. કોને આડે હાથે લીધા હતા? તો કે ભાઈ ગણેશ ગોંડલે જિગીસાબેન પટેલ, અલ્પેશ કથિરિયા, મેહુલભાઈ બોઘરા એમને આડે હાથે લીધા અને આડે હાથે લઈને કીધું હતું કે જિગીશા પટેલ હાય હાય, મેહુલ બોઘરા હાય હાય, આવા શબ્દો વાપર્યા હતા. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
પટેલ, મેહુલ બોઘરા, વરુણ પટેલ. હવે હું એમ કહીશ કે ગોંડલ તાલુકાની ને ગોંડલની એકતા, તમારે બે હાથ ઊંચા કરીને પૂરી તાકાતથી કહેવાનું છે કે જિંદાબાદ. ગોંડલ શહેર ને તાલુકાની એકતા, ગોંડલ દરબાર સમાજ ને પટેલ સમાજની એકતા.